શ્રાવણ માસ દરમિયાન ગુજરાતમાં હિન્દુ સેના દ્વારા ભરપૂર ટેકનોલોજીથી ઇન્ટરનેટના માધ્યમ દ્વારા ઓનલાઈન શિવજીની આરાધના કરતા જામનગરના સૈનિકોએ સમાજમાં ધર્મ સંગઠન અને જાગૃતતાને માટે એકાવન હજાર હિન્દુ લોકોને ઓનલાઈન ટેકનોલોજી સાથે વોટ્સએપના માધ્યમથી ઓમ નમઃ શિવાય મંત્ર જાપના મેસેજ સાથે સંપર્ક કરીને કુલ સવા પાંચ લાખ હિન્દુ લોકો સુધી મેસેજ પહોંચાડવા કુલ બે હજાર પચીસ વોટ્સએપ ગ્રુપનો અને વધુ ઇન્સ્ટા ગ્રુપનો તેમજ ફેસબુકનો ઉપયોગ કરેલો. હિન્દુ સેના દ્વારા એકવીસ હજાર શિવજીના મેસેજ facebook, વોટ્સએપ, instagram દ્વારા નેપાળ, કેનેડા સહિત વિદેશોમાં પહોંચાડવામાં આવ્યા. ભારત સિવાય ત્રણ દેશોમાં એકસો અગિયાર ઈમેલ, અગિયાર હજાર મેસેજ કરેલ કે જેથી આજનો યુવાન પણ પાનના ગલ્લે, લારીએ પોતાના મોબાઈલમાં રીલ્સ અને ગેમમાં ખોવાયેલો રહે છે, જેને કેફે, પાનના ગલ્લે કે લારીએ ઊભીને પણ ઇન્ટરનેટનો ઉપયોગ કરી શિવભક્તિ કરી શકે, જે આવતીકાલની પેઢીને પ્રેરણા આપે તે હેતુથી હિન્દુ સેનાએ આ કાર્યક્રમ યોજ્યો હતો.
શ્રી રામ. મયુર ચંદાન, હિન્દુ સેના સૌરાષ્ટ્ર મંત્રી. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે જામનગર હિન્દુ સેના કાર્યાલય ખાતે હિન્દુ સેના દ્વારા કાર્યક્રમ કરેલ છે શ્રાવણ મહિનાને લગતો. આજરોજ આજના જમાનામાં યુવાધન જે પોતાનો સમય બરબાદ કરે છે, પાનના ગલે બેસીને કોલેજોમાં રખડતા, કોલેજોની બહાર બેસતા, તો આજનો જમાનો જે ડિજિટલ જમાનો છે, એ જ જમાનામાં ઓનલાઈનનો ડિજિટલનો માધ્યમનો ઉપયોગ કરી શ્રાવણ મહિનામાં શ્રાવણ મહિનામાં મહાદેવની આરાધના કરી શકીએ એને લગતો કાર્યક્રમ કરેલ છે. હિન્દુ સેના દ્વારા બે હજાર પચીસ વોટ્સઅપ ગ્રુપ, instagram, facebook એવા અલગ અલગ twitter ઓનલાઈન માધ્યમથી ટોટલ અગિયાર હજાર ગ્રુપના માધ્યમથી સવા પાંચ લાખ લોકો સુધી મહાદેવ અને ઓમ નમઃ શિવાયના મંત્રનો જાપ કરેલ છે, જાપ પહોંચાડેલ છે. ખાલી ભારત જ નહીં, નેપાળ નેપાળ, ચાઇના, જાપાન એવા અલગ અલગ ટોટલ અગિયાર જેટલા દેશો સુધી મહાદેવનો જયકારો અને નારા પહોંચાડેલા છે. જય શ્રી રામ.